5 વર્ષના પ્રહલાદને, હવે સાંભળજો આ વાત મને બહુ ગમે છે. 5 વર્ષનો પ્રહલાદ જે ભણીને આવે છે, હરણાકશે બાજુમાં બેહાડી પોતાના ગોઠણ ઉપર દીકરાને બેસાડ્યો અને પૂછે છે, બેટા તને શું ભણાવે છે ઋષિ? પિતાજી, ગુરુજી તો શુક્રાચાર્ય છે, એ તો આપની આજ્ઞા પ્રમાણે બધું બરાબર ચલાવે છે, પણ મારે કહીએ કમલાનાદ થયો. એ પિતાજી મને અલગ દેખાય છે. એ મારે ગયે તે, એ મારે કહીએ કમલાનાદ થયો, એ મારે ખયે તે ખગવા હંસ, હું નહીં ભજુ સુંદીર શ્યામ વિના. ભાઈ બોલું પછી હો બેટા, ઘડીક રહેવા ગયો, ઘડીક બેસી જાઓ, ઘડીક બેસી જાઓ. મને ખબર છે છૂટા જોતા હશે બધા, પણ હું ગાતો ને ત્યારે ઊભા થજો, હું બોલાવી તમને. હા, ગાવ ત્યારે ઘડીક બેસી જાઓ. બાપુ આવો ને, પ્રકાશરાજ બાપુ. અચ્છા, કાંઈ કાંઈ બાપુને આરામમાં રે. વાતમાં ધ્યાન આપજો. દીકરા બેસી જા, તું હેઠો બેસી જા, ઘડીક ઘડીક બેસી જા. હા, ક્યાં પહોંચ્યા હતા આપણે? હે મારે કહીએ કમલાનાદ થયો, એ મારે ખયે તે ખગવા હંસ, હું નહીં ભજુ સુંદીર શ્યામ વિના. મારે ગયે ગોવિંદ નાદ થયો, મેં તો ઘઘાને ગણ્યો ઘન શ્યામ. કયે કમલા ખયે ખગવા હંસ, ગયે ગોવિંદ અને ગયે ઘનશ્યામ. જ્યાં શબ્દ પૂરો થયો સાહેબ, જેમ દડાને ઘા કરે એમ પડીના દીકરાને પ્રહલાદને પકડી અને હરણાકસે દિવાલમાં ઘા કર્યો હતો. દુષ્ટ પાપી, મારો દીકરો થઈને મારા દુશ્મનનું નામ લે છો તું. વાત સાંભળજો સાહેબ, પ્રહલાદ રડ્યો નતો. પ્રહલાદને ખબર હતી કે આ બસમાં બેસ્યો એટલે આવા સ્ટેશન આવશે જ.
પરિણામની ચિંતા કર્યા વગર જે પગલા માંડે અને કેવલ ભરોસો રાખે કે મને ભરોસો છે, મારા ગુરુ નારદે કીધું કે ઈશ્વર તત્વ જુદું છે. અને પછી જાણીએ છીએ કે એને અંધારી કોટડીમાં પૂરી દીધો, ખાવા ન આપ્યું, અને લક્ષ્મીજી જમાડી ગયા. એક બધી ઘટના મારે બધી વાત નથી કરવી. હાથીના પગ હેઠે કચર્યો, દરિયામાં સમંદરમાં ઘા કર્યો, પહાડ ઉપરથી ફેંક્યો, જેટલી જેટલી યુક્તિ અગ્નિમાં ફેંક્યો, હોલિકા બળી ગઈ, પણ પ્રહલાદને કાંઈ ના થયું. હવે મારે વાત આ કરવી છે. આ વાત સુધી બધાય સાહેબ, પણ આ વાત જે છે ભૂપતભાઈ, રાતનું ટાણું છે, પ્રહલાદ હૂતો છે. માં ધીરે ધીરે, માં છે ને જનેતા છે ને બાપ, માં ધીરે ધીરે પ્રહલાદની માથે હાથ ફેરવે છે એટલે પ્રહલાદ જાગી જાય છે. માની આંખ વાલી દળ દળ આહુડા જાય. બેઠો થઈ ગયો પ્રહલાદ. માં કેમ રડો છો બેટા? આ જીદ ક્યાં સુધી ચાલશે? માનું હૈયું છે ને, આ જીદ ક્યાં સુધી ચાલશે બેટા? શેની જીદ બા? કે તારી તારા પિતાની. એ બેટા, એક હું તને વાત કહું, માતાઓ ખાસ સાંભળે. માં કહે છે પ્રહલાદને કે બેટા, તારા પિતા છે મારા તો ભગવાન છે, મારા પતિ છે, મારા તો ભગવાન છે, તો તારો બાપ તારો ભગવાન ન કહેવાય? હા માં, હાથવાર મારો ભગવાન, પણ મારો પિતા એમ કે હું પરમ તત્વ છું, તો એ વાત ખોટી છે. અને હવે સાંભળી લ્યો માં, કે તમને ભરોસો નથી? એટલે એટલી જગ્યાએ મને પસાર કર્યો, તો મારા પિતા જો ભગવાન હોત તો મને કેદુનો મારી નાખ્યો હોત, પણ જીવન દોરી લઈને મારો ઈશ્વર બેઠો છે, મારો વિષ્ણુ છે માં. હવે તમને નથી ભરોસો લાગતો? વાત સાચી, પણ દીકરા તું માં નથી ને એટલે તને ખબર નથી. તને પહાડ ઉપર ફેંકે અને જ્યાં સુધી હું તારું મોઢું ન જોઉં ત્યાં સુધી માના હૈયામાં કેવી ઝેરણી હાલતી તને ખબર છે દીકરા? તને હોલિકાના ખોળામાં બેહાડી દે અગ્નિમાં, પણ ફરીવાર પાછું તારું મોઢું નહોતું ન જોઉં ત્યાં સુધી મને શું થાય ખબર છે? હવે પગે લાગુ પ્રહલાદ, તને તારા પિતાને હવારમાં કહી દે તને ભગવાન, એટલે હરીફાઈ મૂકી ગયો બેટા. માં એ નહીં બને. હા, હું મારા બાપને પગે લાગુ, મારા પિતા છે, મારા ભગવાન છે, પણ પરમ તત્વ એ પોતે એમ કે હું આ પૃથ્વીનો માલિક છું, ઈશ્વર તત્વ પોતે છું, એ હું માં કેમ સ્વીકારું? મેં વિષ્ણુને જોયો છે, મેં હાથ હાથ વાર જોયો, મેં ભાડ ભાડ અગ્નિ હળગતી હતી, એમાં ચક્ર પદ્મ ગદાધારીને મેં જોયો છે, શંખ ચક્ર પદ્મ. એમ વાત નથી કરતી બેટા હું. હવે સાંભળો સાહેબ, આ જે વાત, જે મૂળ મારે જે વાત કહી વાત, હું એમ નથી કહેતી દીકરા તારા હૃદયમાં વિષ્ણુને રાખ, પણ ઓઠેથી કહી દે ને તારા બાપાને કે હા તમે ભગવાન, તમે ભગવાન, પૂરું કરી નાખી દે. અને તેથી પ્રહલાદ બોલ્યો છે, માં હવે સાંભળી લે, હવે તારો છુડલો ભાગે તો મને દોષ ન દેતી. તું માં થઈને મને આવું દોરંગું જીવન શીખવાડે છે, તું મારી ગુરુ છો. નારદના આશ્રમમાં માં તમે, હું જ્યારે પેટમાં હતો ત્યારે તમે નારદના આશ્રમમાં રહ્યા છો, અને તમે ત્યારે નારાયણ નારાયણ નારાયણના જાપ કર્યા, અને હું ઉદરમાં એમ કે સાંભળતો હતો, ઈ નારાયણ કયો? ઈ મારો પિતા? ના, ઈ તારા પિતા નથી. તને ખબર છે ને કે ઈ નથી? હા, તો કેમ તારા દીકરાને આવી સલાહ દે છો? કે એમ નથી કે બેટા, આ હરીફાઈ હું જોઈ નથી શકતી ને એટલે આ હરીફાઈ નથી માં, આ સત્ય છે. કે ના બેટા, પણ તારા હૃદયમાં ઈ હોય અને હોઠમાં કહી દે ને તારા પિતાને, મોઢેથી બોલી જા. અને ત્યારે ના એ બોલે છે પ્રહલાદ કે માં, અહીંયામાં જુદું હોય અને હોઠ ઉપર એ જુદું આવે ને તેથી હરી નો આવે, તેથી હરી આઘો રહી જાય. એ તો અહીંયામાં હોય એ જ હોઠ ઉપર હોય. અને ત્રીજી વાત અમરીશભાઈ, બહુ આમ મને વાત યાદ આવી, એટલે યાદ એટલે નીકળી એટલે કહું કે રાવણ માટે ભગવાનને જન્મ લેવો પડે, ભણવા જવું પડે, વનવાસ લેવો પડે, મોટું થવું પડે અને પછી રાવણને મારવા જઈ શકે. કંસ માટે ભગવાનને ગોકુળમાં જન્મ લેવો, એમ કે ભાઈ ગુસરીને મોટું થવું પડે, મલ કુસ્તી કરવી પડે, પછી કંસનો વારો આવે. એવા કોઈ પણ રાક્ષસ આવે ને ત્યારે ઈશ્વર એને મોકા આપે કે હજી તને જોઈ લો થોડોક દેખાય. પણ એટલું કહું કે જે એનો ભક્ત હોય ને એની આંખમાં આહુડું, એને જે દુભવા ગયો છે એના માટે ભગવાનને જન્મ નથી લેવો પડ્યો, એ થાંભલો ફાટીને પ્રગટ થયો હોય. શું કામ? કે હવે જો મારા પ્રહલાદ હાટું જન્મ લઉં, મોટો થાવ અને પછી હરણાકૃષ્ણને મારવા આવું તો મારો પ્રહલાદ દુખીના ડાળિયા થઈ જાય. જ્યારે જ્યારે ભક્તએ પુકાર કર્યો છે ત્યારે ઈશ્વર અવતાર લેવા નથી થયો, ભીતડું ફાટીને પ્રગટ્યો છે. ત્યારે માછલું બનીને મારી નાખે કોકને. જ્યારે કહેવા ગયો વરા ભૂંડ થઈને મારી નાખે કોકને, તરત પ્રગટ થઈ જાય. શું કામ? કોઈ પણ વિધર્મને મારવા માટે એને અવતાર લેવો પડે, પણ ભક્તની આતરડી દુભાય. એટલે જે અંતરથી પુકાર કરતો હોય, અંતરથી જે ભજતો હોય, એના માટે ભગવાન અવતાર લેવા ખોટી ન થાય, એ ભરોસો હોય તો. પણ આપણે શું કે જો અમારું આ કામ કરે ને તો ભગવાનની ધજા ચડાવી, એટલે તારી ધજા હાટું ભગવાન તારા દીકરાને પેપર દેવા જાય એમ.
આ એને દાડીએ નથી કરવાનો, ભરોસો જ હોવો જોઈએ કે થાય જ. અને ભરોસો બેહી જાય પછી કોઈ જાતની તકલીફ રહેતી નથી. એમ મિત્રમાંથી ભરોસો હોવો જોઈએ, સમાજ ઉપર ભરોસો હોવો જોઈએ, અને સમાજે સમાજના છોકરા ઉપર ભરોસો હોવો જોઈએ કે અમારા સમાજનો છોકરો છે એ બધું કરી શકે, પણ અવળું પગલું કોઈ દી નહીં ભરી શકે. આ જે ભરોસો છે ને સાહેબ, એ કૃષ્ણ શીખવાડે છે, એ ગીતા શીખવાડે છે. એટલે કહું છું ઘરમાં ગીતાજી હોવા જોઈએ.